કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી અંબે માત કી જય.
માતા અંબાનો ગરબો ઝળકે છે.
માતા અંબાનો ગરબો ઝળકે છે.
મારી અંબાનો ગરબો ઝળકે છે.
મારી અંબાનો ગરબો ઝળકે છે.
એમાં ઝગમગ ઝગમગ જ્યોતિ મોરી માત, અંબાનો ગરબો ઝળકે છે.
માતા અંબાનો ગરબો ઝળકે છે.
મને ગરબે તે હીરા મોતી જડ્યા.
મના ગરબે તે હીરા મોતી જડ્યા.
એના તેજ તણો નહીં પાર મોરી માત, અંબાનો ગરબો ઝળકે છે.
માતા અંબાનો ગરબો ઝળકે છે.
માતા અંબાએ ગરબો શિરે ધર્યો.
માતા અંબાએ ગરબો શિરે ધર્યો.
આવ્યો રમવા ચાચર ચોક મોરી માત, અંબાનો ગરબો ઝળકે છે.
માતા અંબાનો ગરબો ઝળકે છે.
ગરબો જોવા આકાશથી દેવો આવ્યા.
ગરબો જોવા આકાશેથી દેવો આવ્યા.
તેમાં બ્રહ્મા વિષ્ણુ ને મહેશ મોરી માત, અંબાનો ગરબો ઝળકે છે.
માતા અંબાનો ગરબો ઝળકે છે.
ત્યાં નારદ વીણા વગાડે છે.
ત્યાં નારદ વીણા વગાડે છે.
એની મોરલી મોહનને સંભળાય મોરી માત, અંબાનો ગરબો ઝળકે છે.
માતા અંબાનો ગરબો ઝળકે છે.
મના ઝાંઝર રૂમ ઝૂમ વાગે છે.
માના ઝાંઝર રૂમ ઝુમ વાગે છે.
ભેગા તાલી તણા છે તાલ મોરી માત, અંબાનો ગરબો ઝળકે છે.
માતા અંબાનો ગરબો ઝળકે છે.
મારી કંચન મંડળમાં આવો ને,
મારી કંચન મંડળમાં આવો ને.
દેવા ભક્તોને દર્શન મોરી માત, અંબાનો ગરબો ઝળકે છે.
માતા અંબાનો ગરબો ઝળકે છે.
માતા ભક્તોએ ગરબો ગાયો છે.
માતા ભક્તોએ ગરબો ગાયો છે.
જેવા ભાવ તેવા દર્શન થાય મોરી માત, અંબાનો ગરબો ઝળકે છે.
માતા અંબાનો ગરબો ઝળકે છે.
માતા અંબાનો ગરબો ઝળકે છે.
માતા અંબાનો ગરબો ઝળકે છે.
મારી અંબાનો ગરબો ઝળકે છે.
મારી અંબાનો ગરબો ઝળકે છે.
એમાં ઝગમગ ઝગમગ જ્યોતિ મોરી માત, અંબાનો ગરબો ઝળકે છે.
માતા અંબાનો ગરબો ઝળકે છે. એ ચાચર ચોકે ગરબો આવ્યો, વધાવા આવ્યા નરને નાર.
વધાવા આવ્યા નરને નાર.
ગરબે ઘૂમે અંબા બહુચર, સાથે મહાકાળીનો સાથ.
સાથે મહાકાળીનો સાથ.
જય અંબે જય અંબે, બોલ મારી અંબે જય અંબે.
જય અંબે જય અંબે, બોલ મારી અંબે જય અંબે.
કૃષ્ણ કનૈયા લાલ શ્રી અંબે માત.
લાલ કી જય, અંબે માત કી જય.